ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ઢગલાબંધ ફરિયાદોને પગલે આજ રોજ સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરીયાએ ઉધરસભૈયાની વાડીમાં મુલાકાત લીધી હતી. પાયલ સાકરીયાએ જણાવ્યું હતું કે સ્વચ્છતામાં સુરતનો પ્રથમ ક્રમ આવતા આપણે સૌ ખુશ છીએ, પરંતુ સુરતમાં જ અમુક લોકો આ નરક જેવી પરિસ્થિતિમાં રહેવા મજબૂર છે. ખુલ્લી ગટરો, શેરીઓ જાણે ગટર બની ગઈ હોય અને કચરાના ઢગલાઓથી અહીંના રહીશો ત્રાહિમામ છે. એટલી વિકરાળ પરિસ્થિતિ છે કે રોગચાળો ફાટી નીકળવાનો લોકોમાં ભય છે. સુરત મનપાના સત્તામાં રાચતા શાસકોને શહેરના સિક્કાની આ બીજી બાજુ પર પણ ધ્યાન આપવું જોઈએ. ફક્ત અમુક સારા સારા વિસ્તારોમાં ફરીને સંતોષ માની લેવા જેવું નથી કે બધું બરાબર છે. આમ આદમી પાર્ટી લોકોની વચ્ચે જાય છે, એમના પ્રશ્નો સાંભળે છે. આજે પણ ઉધરસભૈયાની વાડીની ફરિયાદ મળતા વિપક્ષ નેતા પાયલ સાકરીયા, આપ અગ્રણી નરેશભાઈ કિકાણી સહિતના પદાધિકારીઓએ ત્યાં મુલાકાત લઈ સમસ્યાઓ જાણી અને ત્યાંના લોકો સાથે ચર્ચા કરી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.